આંબેડકરનગર 16, 150 ફૂટ રિંગ રોડ ઉપર જે આંબેડકરનગર આવેલું છે તેની અંદર ગટરની કમ્પ્લેનો આ બહેનોએ વારંવાર કરવા છતાં હજુ સુધી કોઈ નિવારણ આવતો નથી. 15 દિવસથી આ લોકો કમ્પ્લેન કરે છતાં પણ કોઈ પણ જાતનું આ લોકો ધ્યાન દેતા નથી. બેન, આ તમે કમ્પ્લેન કેટલા દિવસથી કરી છે?
15 દિવસ ત્યાં કમ્પ્લેન કરી છે, કોઈ લોકો આવતા નથી. આજ મારે ઓફિસે જવું પડ્યું. અમારે ગંધારું પાણી પીવે, છોકરા પી પીને માંદા પડી ગયા. આ રોગચાળો કેવડો છે અટાણે, આ બધું પાણી અમારે પીવામાં આવે છે.
તમે ફોન અગાઉ કરેલો બેન?
હા, કેટલી વાર અમે 15 દિવસ સુધી ફોન કરી, હમણાં આવી હમણાં આવી એમ કે બધી શેરીમાં પાછળ આવો, પણ અમારી શેરીમાં નથી આવતા. અમારું નામ પડે ને એટલે અહીંથી વયા જાય. આયેલા હોય તોય વહી જાય.
બધી કુંડીઓ ભર્યું છે, હોરની બધી કુંડીઓ ભર્યું છે, કોઈ સાફ કરવા જ નથી આવતું. અમે વેરા ભરી છે, કાંઈ મફત નથી આવતા સાફ કરવા.
હા, 16 નંબરમાં આવતા જ નથી, બધી શેરીમાં આવે.
એ તો પાણી વેરા, ગટર વેરા બધા લઈ લે છે.
હા, અને હમણાં આવી હમણાં આવી એમ કે છે અને આવતા જ નથી.
એમને આવે સાફ કરવા.
આંબેડકરનગર 13 શેરી નંબર, ધારા ગેસ ગોડાઉનવાળી શેરી. આ તમે જુઓ ભાઈ, આ દેખાડો, આ મારી ડેલી છે અને આ ડેલી અને અહીંથી મારે ઘરમાં જવાનું હોય, મારી ઘરની અંદર પ્રવેશ અહીંથી કરવાનો હોય. અને આ છેલ્લા લગભગ દસક દિવસથી આ પોઝિશનમાં છે. અમને એમ હતું પાણી નીકળી જશે, નીકળી જશે, પણ પાણી નીકળ્યું નહીં. પછી અમે 20 તારીખે કમ્પ્લેન કરી, આજે છે 23 તારીખ, આજે 3-4 દિવસ થઈ ગયા છતાં પણ કાંઈ એ લોકો ધ્યાનમાં નથી લેતા. પછી હું રૂબરૂ પણ આજે ગયો હતો તો મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ અમારી પાસે સ્ટાફ નથી. જો સ્ટાફ ન હોય તો આ કામ રાખવાનો કોઈ એનો મતલબ નથી. પણ આ એક ઉલ્લુ બનાવવાના ધંધા છે. એ લોકોને તો શું છે કે ગમે એમ કરીને ફોનમાં જવાબ દઈ દેવો, ફોન ઉપાડવા નહીં, આવા બધા એ કૃત્યો કર્યા રાખે છે અને પબ્લિક હેરાન થાય છે. એટલે પ્લીઝ પ્લીઝ પ્લીઝ, તમને બે હાથ જોડીને હું કહું છું કે તમે આ તંત્રને જરાક જાગો અને જે કોઈ આનો કોન્ટ્રાક્ટર હોય એની પર એક્શન લ્યો, એને કહો કે 15-15 દિવસથી જો અમુક ગટરો.